રાખવામાં આવી ત્યારે આદિવાસી કોણ છે એનો સંદેશો આપવા માટે સૌ પ્રથમ સાદી અને સરળ ભાષામાં આદિવાસી કોણ છે હું સમજાવું તમને. આદિવાસી એટલે આ આદિવાસી છે. ઓ બો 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 બો. આ અમારો આદિવાસી છે. ઓ બો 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 બો. ઓ બો બો એટલે આપણા દેશમાં આપણું રાજ, આપણા ગામમાં આપણું રાજ. આ ઉભો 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 આદિવાસી સિવાય કોઈની તાકાત નથી કે ઉભો ઉભો કરી શકે. આદિવાસી જ કરી શકે, આદિવાસી જ કરી શકે. ગમે એવો ખમીરમંતી હોય, ગમે એવો અબજોપતિ હોય કે કરોડોપતિ હોય, ગમે તેવો હોય, કોઈના બાપની તાકાત નથી કે ઉભો ઉભો અહીંયા કરી શકે. આ વિસ્તારમાં જો કોઈ ઉભો ઉભો કરી શકે તો એ અમારો આદિવાસી કરી શકે છે, એનો પાવર છે. આપણા ગામમાં આપણું રાજ, આદિવાસી એનો માલિક છે, મૂળ માલિક છે. હું ચૈતર વસાવા નથી કહેતો, આદિવાસીઓનો ઇતિહાસ કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ કહે છે, દેશનું બંધારણ કહે છે, યુનો કહે છે કે આ દુનિયામાં સૌથી પહેલા જો કોઈ આવ્યું હોય તો એ આદિવાસી છે. મૂળ માલિક આ દેશનો આદિવાસી છે, સુપ્રીમ કોર્ટ કહે છે. ત્યારે આજે આદિવાસીઓને આ સરકારોએ મજદૂર બનાવી દીધા છે. આજે દાદાઓએ કીધું, અમારી પણ જમીનો છે, અમને પણ પાણી આપો, અમારા બાળકોને પણ શિક્ષણ આપો, અમારા યુવાનોને પણ રોજગાર આપો. પણ આ સરકારો જાણી જોઈને આદિવાસીઓને ભણાવવા નથી માંગતી. અહીંથી પાણી લઈ જાય છે પણ પાણી આપવા નથી માંગતી. આદિવાસીઓને ભેગા થવા નથી દેવા માંગતી. આગળ પાનવડમાં કાર્યક્રમ હતો અને પરવાનગી નહીં આપવામાં આવી. આદિવાસી પાંચમી અનુસૂચિ વિસ્તારમાં રહી છે, આદિવાસીઓનું સ્વશાસન એમાં લખેલું છે. બંધારણની આર્ટિકલ 241 ક તમે વાંચી લેજો. આદિવાસી વિસ્તારમાં જનજાગૃતિના કાર્યક્રમ માટે કોઈ મામલતદાર, ટીડીઓ, પ્રાંત કે પોલીસની પરવાનગીની અમને જરૂર નથી ભાઈ. અમે આદિવાસી સ્વાયત્ત રાજવાળા છીએ. અને જે લોકો RSS ની વિચારધારા વાળાએ કેટલાક લોકોને હાથા બનાવીને અમારા કાર્યક્રમ નહીં થાય, ચૈતર વસાવા અહીંયા નહીં આવે.